તો બનાસકાંઠા જીલ્લાના અનેક વિસ્તારોમાં ખાબક્યો ધોધમાર વરસાદ. ત્યારે કાંકરેજ તાલુકાના અનેક ગામોમાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ત્યારે તાલુકાના થરા, શિહોરી, આકોલી અને કંબોઈ સહિતના ગામોમાં ભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે લાંબા વિરામ બાદ સમગ્ર પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી. ત્યારે ખેતીમાં જરૂરિયાત સમયે જ વરસાદ પડતા ધરતીપુત્રો પણ ખુશખુશાલ દેખાયા. મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે લાંબા વિરામ બાદ સમગ્ર પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી. ત્યારે બનાસકાંઠા જીલ્લાના અનેક વિસ્તારોમાં ખાબક્યો છે ધોધમાર વરસાદ. ત્યારે કાંકરેજ તાલુકાના અનેક ગામોમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. ત્યારે તાલુકાના થરા, શિહોરી, આકોલી અને કંબોઈ સહિતના ગામોમાં ભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે લાંબા વિરામ બાદ સમગ્ર પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી શરૂ કરી. ત્યારે ખેતીમાં જરૂરિયાત સમયે જ વરસાદ પડતા ધરતીપુત્રો પણ ખુશખુશાલ જોવા મળ્યા છે.